સુરતમાં રોગચાળો વકર્યો. શહેરમાં રોગચાળો ફાટી નીકળતા ઝાડા ઉલટી થતાં બે લોકોના મોત થયાની ઘટના સામે આવી છે. શહેરમાં વધતા રોગચાળાએ બે લોકોનો ભોગ લીધો, જેમાં એક બાળક અને અન્ય એક વ્યક્તિનું મોત થયું છે. શહેરમાં સચિન જીઆઈડીસી તિરુમાલા સોસાયટીમાં રહેતા ભોજપુરી પરિવારના બે વર્ષના બાળકનું મોત નીપજ્યું છે. બાળકને અચાનક ઝાડા ઉલટી થતાં પરિવાર તેને સારવાર માટે દવાખાને લઈ ગયો, પરંતુ તબીબ સારવાર મળ્યા બાદ પણ બાળકની તબિયત વધુ લથડી અને ઘર પર જ તેનું મોત નીપજ્યું. બાળકના મોતનું કારણ જાણવા પોસ્ટમોર્ટમ માટે મૃતદેહ મોકલી આપવામાં આવ્યો છે. શહેરમાં ફેલાયેલ રોગચાળાનો શિકાર એક મહિલા પણ બની છે. અઠ્ઠાવીસ વર્ષીય યુવતીને પણ ઝાડા ઉલટી થયા બાદ તબિયત વધુ લથડતા મોત નીપજ્યું. કલાવતી નામની મહિલાને ગતરોજ અચાનક પેટમાં દુખાવો ઉપડ્યો અને ત્યારબાદ ઝાડા ઉલટી થતાં અર્ધ બેભાન થઈ ગયા. મહિલાને એકસો આઠની મદદથી હોસ્પિટલ લઈ જવામાં આવી, પરંતુ સારવાર દરમિયાન જ મોત નીપજ્યું. રાજ્યમાં ગરમીમાં વધારો થઈ રહ્યો છે, તો બીજી બાજુ કેટલાક સ્થાનો પર હવામાન પલટાતા વરસાદી માહોલના એંધાણ પણ જોવા મળ્યા છે. વારંવાર બદલાતા હવામાનના કારણે લોકોના સ્વાસ્થ્ય પર અસર જોવા મળી રહી છે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોમાં પાણીજન્ય રોગચાળાના કેસો જોવા મળતા આરોગ્ય વિભાગ એક્શનમાં આવતા અનેક સ્થાનો તપાસની કાર્યવાહી હાથ ધરી છે.